પલસાણા તાલુકાના તાતીથૈયા ગામે ભક્તિભાવથી હનુમાનજી જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. કદમાવાલા અને પૂજા ટ્રેન્ડ્સ અને સિદ્ધિ વિનાયક દ્વારા મળીને આ વિશિષ્ટ આયોજન કરવામાં આવ્યું હતું. દાદાના જન્મોત્સવ નિમિત્તે ખાસ કાર્યક્રમ યોજાયા હતા. છોટુભાઈ પાટીલ દ્વારા કેક કાપી આનંદપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો પણ ઉપસ્થિત રહ્યા હતા અને શુભકામનાઓ પાઠવી હતી. દર વર્ષે 51 કિલો દેશી ઘીથી મહાપ્રસાદ બનાવવામાં આવે છે અને આ પ્રસાદનો લાભ 5000થી વધુ શ્રદ્ધાળુઓ લે છે. પ્રસાદ વિતરણ દરમિયાન ભક્તોનો ઉત્સાહ પણ ગજબનો જોવા મળ્યો હતો. મુકેશ અગ્રવાલ, સંજય અગ્રવાલ અને અજય અગ્રવાલ મળી હનુમાન દાદાજીને દાદાનો જન્મોત્સવ ઉજવીને સનાતન ધર્મના મૂલ્યો પ્રત્યે ભક્તિ અને સમર્પણનો અનોખો સંદેશો આપ્યો હતો. સમગ્ર તાતીથૈયા ગામ ભક્તિમય વાતાવરણમાં નહાઈ ગયું હતું અને દરેક શ્રદ્ધાળુએ ભાવપૂર્વક દાદાના આશીર્વાદ મેળવ્યા હતા. તાતીથૈયા ગામના ભવ્ય જન્મોત્સવ દ્વારા ભક્તિ અને સનાતન સંસ્કૃતિનો મહિમા ઉજાગર થયો છે.
આજે પવિત્ર દિવસ એટલે કે હનુમાનજી જયંતિનો દિવસ છે. રામ ભક્ત હનુમાનની ગાથા, એની યશ આપણે રામાયણમાં કે અનેક શાસ્ત્રોમાં પાને પાને લખાયેલું છે. અને આજે આ કાદમા ગ્રુપ દ્વારા, આમ તો લગભગ ભાઈ કહેતા હતા, છેલ્લા 20એક વર્ષથી આ ભંડારાનો પ્રસાદનો કાર્યક્રમ આ અમારા મુકેશભાઈ, સંજયભાઈ આદિ દ્વારા અહીંયા થાય છે. માનનીય શ્રી અમારા લોકલાડીલા નેતા છોટુભાઈ પાટીલ સાહેબ આજે આ પ્રસંગમાં પધાર્યા છે. ઘણા બધા મહાનુભાવો અહીંયા પધાર્યા છે. આ માહોલ જોઈ, હનુમાનજીનું સરસ મિલની અંદર જે મંદિર છે એ મંદિર જોઈ અને એક સંત છું એટલે હૃદય રાજી થાય છે કે ખરેખર આપણા સંસ્કૃતિના લોકોને ધન્યવાદ છે. ઘરમાં તો ભગવાનને રાખે છે, પણ જોડે જોડે પોતાના ફેક્ટરીમાં, પોતાના ઓફિસમાં પણ હનુમાનજી મહારાજની સ્થાપના, એક સરસ મંદિર બનાવ્યું અને બે ટાઈમ એ હનુમાનજીની સેવા આ ગ્રુપ દ્વારા થઈ રહ્યું છે. હજારો લોકોને અહીંયા મહાપ્રસાદનું આયોજન પણ એમના દ્વારા થયું છે. ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીશ અને ખાસ કરીને કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીશ કે હનુમાનજી મહારાજ સદાય આ લોકો પર ખૂબ રાજી રહે, ખૂબ ખુશ રહે અને દરેક આ લોકોના મનોકામના પૂર્ણ કરે એવી હનુમાનજી મહારાજના ચરણોમાં પ્રાર્થના. બધાને જય સ્વામિનારાયણ અને જય શ્રી રામ.
Reporter Krishna Soni, Janadesh news, Surat.